સુરત શહેરના રિંગ રોડ સ્થિત માન દરવાજા વિસ્તાર ખાતે ખ્વાજાનગરમાં ગટરના પાણીથી રહેવાસીઓ ગંભીર પરેશાનીનો સામનો કરી રહ્યા છે. લાંબા સમયથી ચાલી આવતી આ સમસ્યા હવે લોકોના ધીરજના બાંધ તોડવા પહોંચી છે, જેથી કંટાળીને આજે સુરત મહાનગરપાલિકા તંત્ર સામે વિરોધ પ્રદર્શન કર્યું છે. સુરત શહેરના રિંગ રોડ સ્થિત માન દરવાજા વિસ્તાર ખાતે ખ્વાજાનગરમાં ગટરના પાણીથી રહેવાસીઓ ગંભીર પરેશાનીનો સામનો કરી રહ્યા છે. વિસ્તારના લોકોનો આરોપ છે કે ગટરનું પાણી રસ્તા પર વહેવા, ઘરોમાં પ્રવેશવા અને આસપાસના ઇલાકામાં દુર્ગંધ ફેલાવાની ઘટનાઓ સતત બની રહી છે. આ સ્થિતિએ લોકોનું રોજિંદુ જીવન દુઃસહ બનાવી દીધું છે અને સ્વચ્છતા તથા આરોગ્યને લઈને ગંભીર ચિંતા ઊભી કરી છે. વિરોધ દરમિયાન સ્થાનિકોએ હાય હાય અને એસએમસી હટી ગઈ જેવા નારા લગાવ્યા. તેમણે મહાનગરપાલિકા પ્રશાસન ઉપર નિષ્ક્રિયતા અને ઉપેક્ષાના આરોપો મૂક્યા છે. રહેવાસીઓનું કહેવું છે કે ઘણીવાર ફરિયાદ કરવા છતાં પાઇપલાઇન અથવા ગટર સિસ્ટમમાં આવેલી ક્ષતિનું સમયસર અને સ્થાયી નિવારણ થયું નથી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
आपका नाम?
नूरजाबेन।
उर्मिला, क्या समस्या और क्या तकलीफ है?
हमको ये समस्या, ये तकलीफ है कि हमारी तरफ गंदगी बहुत है। हमारे स्कूल मदरसे वाले बच्चे को जाने के लिए तकलीफ है और हमारे तरफ बहुत गंदगी है। हमारे सफाई वाले कोई आते नहीं। हमने बार बार करे शिकायत, लेकिन कोई आया नहीं। छह महीने आठ महीने से हमारे तरफ तकलीफ है।
कौन सी बीमारी का डर लगता है?
हमारे तरफ मच्छर बहुत ज्यादा हो गए और बीमारी का ये है कि मलेरिया, बच्चों को संडास, वामिट, तो हमारे को दवाखाने कौन ले जाएगा? तो क्या हमारे पास इतने पैसे कि हम पैसे लगाएंगे बच्चे लोगों को?
अधिकारी आते हैं?
कोई नहीं आता हमारी तरफ देखने के लिए।
कितना पानी भरा जाता है?
घुटने जितना पानी भरा जाता है।
क्या क्या बोलना चाहते हो आप सफाई के बारे
हम बोलना चाहते हैं कि हमको साफ सफाई चाहिए बस, और कुछ नहीं चाहिए।
में? આપણું નામ?
સલીમ સૈયદ.
સલીમભાઈ, શું સમસ્યા છે?
અ, સમસ્યા એવી છે કે ખાજાનગરમાં હાલ છેલ્લા છ મહિનાથી ખ્વાજાનગર વિસ્તારના બાસણ મોહલ્લા વિસ્તારના લોકોને ડ્રેનેજની સમસ્યા થઈ રહી છે અને એનો હાલ સુધી અત્યાર સુધી આજ આજ દિવસ સુધી કોઈ કાયમી નિકાલ કરવામાં આવતો નથી. સુરત મહાનગરપાલિકા ખાલી એટલું બે- કહીને ખાલી એટલું નિકાલ કરી જાય છે કે અ, ખાડી ઉભરાય છે અને ખાડીના લીધે પાણી બેક મારે છે, પણ એનું કાયમી નિરાકરણ કરતી નથી. એમ કહે છે કે ભાઈ અ, કોઈ અ, અ, કોઈ કોન્ટ્રાક્ટરને આ કામ આપેલું છે અને કોન્ટ્રાક્ટર એ કામ કરે ત્યારે અમે એ કરશું. જ્યારે મેં પોતે અ, ગાડી મંગાવીને અહીંયાથી પ્રેશર મંગાવ્યું, જ્યાં સુધી આપણે ઉભા રહીએ ત્યાં સુધી એ લોકો ખાલી સાફ કરીને નીકળી જાય છે, પણ કચરું પણ નિકાલ કરતા નથી. રોજ સવારની પોરમાં નવ વાગ્યાથી લઈને સાડા દસ અગિયાર વાગ્યા સુધી પાણી ઉભરાયા કરે છે અને લોકો એવા અ, એવી હાલતમાં અહીંયા જી રહ્યા છે કે જાણો પાણીમાં, ગંદા પાણીમાં જીવવાની એ લોકોને આદત પડી ગઈ છે. તો સુરત મહાનગરપાલિકા ક્યારે જાગશે? જ્યારે કોઈક મોટું અ, રોગચાળો ફાટે ત્યારે જાગશે?
મહાનગરપાલિકા સુરત સ્માર્ટ સિટીનું વખાણ કરે છે, શું કહેવાનું?
સુરત મહાનગરપાલિકા સુરત અ, સુરત અ, સ્માર્ટ સિટીનું એ વખાણ કરે છે, ફક્ત કાગળના ચોપડા પર છે. સ્લમ વિસ્તારોમાં આવીને તમે જુઓ, છેલ્લા ચોવીસ ચોવીસ કલાકો સુધી અહીંયા પાણી હોય છે. મસ્જિદ અહીંયા છે, મસ્જિદની આજે આજે શુક્રવાર છે, લોકો નમાઝ પડવા આવે તો નમાઝ પડવામાં બી એટલી તકલીફ થઈ રહી છે કે કઈ રીતે નમાઝ પડશે? રોગચાળો ફાટે ત્યારે જોવાની છે. એટલે ખાલી ચોપડા ઉપર સ્માર્ટ સિટી ખાલી સુરત મહાનગરપાલિકા છે.
ભાઈ, ઝોનના અધિકારીઓ વિઝિટ મારતા છે?
લિંબાયત ઝોનના અધિકારી આવીને ખાલી વિઝિટ મારતા છે, પણ કાગળના ચોપડાઓ ખાલી કાલા કાગળો ખાલી પૂરા કરવા કરતા કરતા હોય છે, યોગ્ય નિકાલ કરવામાં આવતું નથી.
તો અહીંયાના કોર્પોરેટરોને કંઈ?
કોર્પોરેટર અહીંયા આવવાની જોવા બી નથી માંગતા, એટલે એક પણ અહીંયા આવવા નથી માંગતા. અને ખબર નહીં સુરત અહીંયાના લોકોને, અહીંયાના જે લોકો છે અહીંયાના લોકોને બી સુરત મહાનગરપાલિકામાં જીવવાનું હક છે, એ લોકો ટેક્સ આપી રહ્યા છે, છતાં બી આ લોકોને કોઈ કામગીરી થઈ નથી.
સુરત મહાનગર કમિશનરને શું રજૂઆત કરો?
સુરત મહાનગરપાલિકાના સ્થાનિકો વતી મારી ખાલી એટલી જ ડિમાન્ડ છે કે આ લોકોનું કાયમી નિરાકરણ કરવામાં આવે. જો ડ્રેનેજ લાઈન ચેન્જ કરવાની હોય કે ઉપર સુધી નાખવાની હોય તો એ કરી દો, કારણ કે મોટો રોગચાળો નહીં ફાટે તો એ નવાઈની વાત નથી, કારણ કે છેલ્લા છ મહિનાથી આ લોકો આ પરિસ્થિતિ ગુજરી રહ્યા છે.
આ નિકાલ નહીં થાય તો શું કરવાનું?
જો આ નિકાલ નહીં થાય તો અમે પછી સુરત મહાનગરપાલિકામાં લિંબાયત ઝોન ખાતે અમે સ્થાનિકો સાથે અહીંયાથી આ ગટરનું પાણી અમે બોટલોમાં, ડોલમાં, બાલ્ટીઓમાં ભરાઈને લઈને સુરત મહાનગરપાલિકાની લિંબાયત ઝોનની ઓફિસમાં અમે લઈને ત્યાં બેસી જઈશું અને ધરના પ્રદર્શન પર જ્યાં સુધી નિકાલ નહીં આવશે.